બાળપણમાં થયા હતા તેમના ભાઈનું અવસાન થતા તેમના ભાભી સતી થયાની અસર રાજા રામ મોહન રાય પર ખૂબ પડી તેથી તેણે બાળ લગ્ન સતી પ્રથા બાળકીને દૂધ પીતી કરવાનો ઉગ્ર વિરોધ કર્યો આ ઉપરાંત તેણે ઝુંબેશ પણ ચલાવી અને ઓગણીસમી સદીમાં ભારતની નવજાગૃતિ માટે સામાજિક ધાર્મિક અને રાજકીય ચળવળનો પાયો નાખ્યો સૈદ્ધાંતિક સમાજ રાજા રામમોહન રાયનો જન્મ ઈસવીસન સત્તરસો બોતેરમાં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો તેમણે ઈસવીસન અઢારસો એકવીસમાં બંગાળીમાં સંવાદ કૌમુદી અને ઈસવીસન અઢારસો બાવીસમાં ફારસી ભાષામાં મીરાત ઉલ અખબાર નામના સમાચાર પત્રો શરૂ કર્યા તેમજ ઈસવીસન અઢારસો અઠ્યાવીસમાં બ્રહ્મો સમાજની સ્થાપના કરી ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટીકે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો આમ રાજા રામમોહન રાયે અખબારી સ્વાતંત્ર્ય વાણી સ્વાતંત્ર્ય સ્ત્રી અધિકાર વ્યક્તિ સ્વાતંત્ર્ય અને કારોબારીથી ન્યાયતંત્રને લગતી ભલામણો બ્રિટિશ સરકારને કરી ઈસવીસન અઢારસો ત્રીસમાં દિલ્હીના બાદશાહે પોતાના જાગેરી હક અંગેના કેસ બાબતે રાજા રામ રાયને ઇંગ્લેન્ડ મોકલ્યા દયાનંદ સરની વયે મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિન ઉપયોગીતા સમજાઈ તેમણે સત્યની શોધમાં ગૃહ ત્યાગ કર્યો અને મથુરામાં સંન્યાસ લઈ સ્વામી વિરજાનંદને પોતાના ગુરુ બનાવ્યા તેમણે લગ્ન ક્રિયાકાંડ સતી પ્રથા અને અસ્પૃશ્યતાનો વિરોધ કર્યો હતો ઉપરાંત તેમણે ધાર્મિક સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાનો પ્રયાસ કર્યો સૈદ્ધાંતિક સમજ દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી નજીકના ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો તેમણે 15 વર્ષ સુધી દેશભરમાં પરિભ્રમણ કરી યોગનો અભ્યાસ કર્યો તેમણે લોકોને વેદો તરફ પાછા વાળો અને એકેશ્વર બોધ આપ્યો તેમજ સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી હતી દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના ઈસવીસન અઢારસો માં કરી જેનો પ્રચાર પંજાબ લાહોર ઉત્તર પ્રદેશ રાજસ્થાન અને ગુજરાતમાં કરવામાં આવ્યો આર્ય સમાજે ધર્માંતર પામેલા હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે શુદ્ધિ ચળવળ શરૂ કરી જેનાથી હિન્દુઓને પાછા આવવાના દ્વાર ખુલ્લા મકાયા હતા સ્વામી દયાનંદ સરસ્વતીના અવસાન પછી લાલા હંસરાજ પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન ઓગણીસો બે માં હરદ્વાર પાસે કાંગડી ગુરુકુળ અને ગુજરાતમાં વડોદરામાં આર્યકન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યો જેમાં શિસ્ત શ્રમ સંયમ અને ચારિત્ર્યના પાઠોનું શિક્ષણ આપવામાં આવતું હતું રામકૃષ્ણ મિશન મઠ સારાંશ રામકૃષ્ણ પરમહંસે ઈશ્વરને પામવાના વિવિધ રૂપે ચારિત્ર અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી લોકોને મદદ કરતા કેશવચંદ્રસેન તથા દયાનંદ સરસ્વતી સહિત ઘણા ધાર્મિક સુધારકોએ તેમની પાસેથી માર્ગદર્શન મેળવ્યું તેમજ પાશ્વાત્ય અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ શ્રદ્ધા ઉત્પન્ન થઈ સૈદ્ધાંતિક સમાજ રામકૃષ્ણ પરમહંસ ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર અને બધા જ ધર્મોના સત્યને પામનાર સંત અને સુધારક હતા તેમનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામાર પુકુર ગામમાં થયો તેમજ બાળપણથી જ ધાર્મિક પ્રવૃત્તિઓમાં તેઓને રસ હતો

સ્વામી વિવેકાનંદ નામ ધારણ કરી ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ઊંડા અભ્યાસી બન્યા સ્વામી વિવેકાનંદે લોકોને દુઃખી માનવોની સેવા કરવા અને તેમાં જ ઈશ્વરના દર્શન કરવાનો બોધપાઠ આપ્યો તેમજ તેમણે ભારતના યુવાનોમાં ભૂતકાળ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી ઉપરાંત તેમણે ઈસન અઢારસો ત્રાણુંમાં યુનાઇટેડ સ્ટેટ્સના શિકાગોમાં ભરાયેલી અખિલ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી આમ બાદમાં યુનાઇટેડ સ્ટેટ્સ યુરોપ ઇજિપ્ત ચીન જાપાન વગેરે દેશોમાં પ્રવાસ કરીને ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો તેઓ ભારતીય સંસ્કૃતિના પ્રશંસક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી હોવાથી તેમણે ભારતીયોને ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર આપ્યો સ્વામી વિવેકાનંદે ઈસ અઢારસો 1897 માં બેલુર રામકૃષ્ણ મિશન મઠ ની સ્થાપના કરી જેમાં વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો આદર્શ અપનાવવામાં આવ્યો આમ રામકૃષ્ણના જીવનમાંથી પ્રેરણા મેળવી જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રનો અમલ કરવામાં આવ્યો અને દેશમાં શાળાઓ ખોલી શિક્ષણ આપવાનું અને દવાખાના દ્વારા સેવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું જેની શાખાઓ ભારતમાં અને દેશ વિદેશમાં આજે પણ કાર્યરત છે મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ સારાંશ ઓગણીસમી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના ઉલ્લાહ જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો હતો જેમાં તેઓએ ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલી ઉલ્લાહના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી તેઓ એવું માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું છે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા વહાબી આંદોલન સૈદ્ધાંતિક સમજ વહાબી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું જેમાં ઓલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા જેમાં તેઓમાં શિક્ષિત અને મધ્યમ વર્ગનો ઉદય બરાબર થયો નહીં સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો તેમજ ઈસવીસન અઢારસો ના સ્વાતંત્ર્ય વખતે કંપની સરકારની નોકરીમાં હતા અને તે વખતે કંપનીને વફાદાર રહ્યા હતા ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં માં નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને તેના ઉદાર મતવાદથી પ્રભાવિત થયા તેમજ તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો તેમણે ઈસવીસન અઢારસો સિત્તેર જુદા જુદા સમાજ દ્વારા થયેલ જાગૃતિઓ સારાંશ વ્યક્તિગત લોકોની તાકાત વધતા જુદા જુદા સમાજ દ્વારા પણ સામાજિક અને ધાર્મિક સુધારા કરવામાં આવ્યા હતા જેમ કે શીખ સમાજ પારસી સમાજ સૈદ્ધાંતિક સમાજ ઓગણીસમી સદીના સુધારાની અસરથી પ્રભાવિત થઈ ગુરુદ્વારાઓમાં પ્રવેશેલા દૂષણોને દૂર કરવા અને સારી વ્યવસ્થા કરવા માટે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની રચના કરવામાં આવી ઉપરાંત શીખોમાં ધાર્મિક શિક્ષણની સાથે પાશ્ચાત્ય કેળવણી આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજ અને શાળાઓની સ્થાપના કરવામાં આવી અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન અઢારસો એકાવનમાં રહનુમા ઈ મઝદયર સભાની સ્થાપના કરી જેના નેતા દાદાભાઈ નવરોજી હતા આ સંસ્થા દ્વારા રાષ્ટ્ર રાષ્ટ્રગોફ્તાર નામનું મુખપત્ર શરૂ કરવામાં આવ્યું જેણે પારસી સુધારણા આંદોલનને વેગ આપ્યો તથા બહેરામજી મલબારી દ્વારા ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય કરવામાં આવ્યું જેમાં કામાએ શિક્ષણના પ્રચાર ઉપર અને મલબારીએ સ્ત્રી ઉન્નતિ પર ભાર મૂક્યો ઉપરાંત તેમણે બાળ લગ્નનો વિરોધ કર્યો તથા વિધવા વિવાહને ઉત્તેજન આપ્યો આમ મલબારીના પ્રયત્નોને લીધે સરકારે ઈસવીસન અઢારસો એકાણુંમાં લગ્ન માટે સંમતિ વય ઠરાવતા કાયદાની રચના કરવામાં આવી હતી જુદા જુદા જિલ્લાના સુધારકો સારાંશ અલગ અલગ રાજ્યોની જેમ જિલ્લાઓમાં પણ વ્યક્તિગત સ્તર પર સુધારા કરવામાં આવ્યા હતા જેમાં જ્યોતિબા ફુલે અને ઠક્કરબાપાએ આગળ પડતો ભાગ ભજવ્યો સૈદ્ધાંતિક સમજ જ્યોતિબા ફુલે જ્યોતિબા ફુલે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હોવાથી તેમણે સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો હાથ પર લીધા ઈસવીસન અઢારસો સત્તાવનમાં તેમણે પુનામાં કન્યાશાળા શરૂ કરી તેમજ વિધવાઓને પુનર્લગ્ન કરવામાં મદદ કરી સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે પડકાર ફેંકી લોકોમાં આત્મવિશ્વાસ હિંમત અને ઉત્સાહ જગાડવા માટે તેમણે સત્યશોધક સમાજની સ્થાપના કરી ઠક્કર બાપા ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિંદ હરિજન સંઘના મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપીને હરિજનોના ઉત્કર્ષમાં કિંમતી ફાળો આપ્યો તેમણે કુદરતી આફતો વખતે લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન કર્યું અમૃતલાલ ઠક્કર ઉર્ફે ઠક્કર બાપાનો જન્મ ભાવનગરમાં ઈસવીસન અઢારસો ઓગણ થયો હતો તેઓ આજીવન કર્મનિષ્ઠ સેવક હતા અને તેમણે ઇજનેરીની ડિગ્રી મેળવી હતી તેમજ સારા પગારની નોકરી છોડીને ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે છેવાડાના લોકોની સેવા કરી ઠક્કરબાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી અને તેના દ્વારા પંચમહાલના ઊંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આણ્યું ઠક્કરબાપા અને તેમના સાથીદારોએ ભીલોને દારૂ તથા અન્ય બદીઓમાંથી તેમજ કુટેવો અને વહેમોમાંથી મુક્ત કર્યા અને બાળકો માટે શાળાઓ ખોલી આમ તેમને રેટિયા કાંતતા કર્યા અને કુટિર ઉદ્યોગમાં પણ સામેલ કર્યા સમય જતા લોકોમાં રાષ્ટ્રીય ચેતના વિકસિત બની અને તેઓ સ્વાતંત્ર્ય ચળવળ તરફ વળ્યા ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને મહત્વ આપતા પછાત વર્ગોની સ્થિતિ સુધારવાના પ્રયાસોમાં નોંધપાત્ર પ્રગતિ થઈ વિદ્યાર્થીઓ આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે